રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તેમજ કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચના ઉપક્રમે અંકલેશ્વર માં શારદા ભવન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અધ્યક્ષતા હેઠળ જિલ્લા કક્ષા યુવા ઉત્સવ જિલ્લા કક્ષા નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ અને બાળ નૃત્ય નાટિકા તેમજ જિલ્લા કક્ષા નવરાત્રી રાસ ગરબા સ્પર્ધામાં ભરૂચ જિલ્લાની તેત્રીસ જેટલી અલગ અલગ શાળાઓના નવસો થી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લઈ હીર હતું તેમજ ચાલુ વર્ષે પ્રદેશ પ્રદેશ કક્ષાના કક્ષાના યુવા ઉત્સવ અને બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું ભરૂચ ખાતે આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે બાળકોને પણ એક નવું પ્લેટફોર્મ મળી રહે છે આ જિલ્લા કક્ષાના યુવા ઉત્સવમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા જિલ્લા યુવા વિકાસ અધિકારી મીતાબેન ગવલી

તેમજ જિલ્લા કક્ષા બાળ નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે અંદાજે નવસો જેટલા બાળકોએ ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી ભાગ લેવા માટે અત્રે ઉપસ્થિત રહ્યા છે આજરોજ અહીં ચિત્રકલા સ્પર્ધા વકૃત્વ સ્પર્ધા એકપાત્ર અભિનય સ્પર્ધા ગજર શાયલી વકૃત્વ સ્પર્ધા નિબંધ સ્પર્ધા લોકનૃત્ય વગેરે જેવી સ્પર્ધાઓ ભરતનાટ્યમ કથક જેવી સ્પર્ધાઓમાં પણ અત્રે ઉપસ્થિત રહી બાળકોએ ભાગ લીધો છે રમતગમત યુવા સંસ્કૃતિ વિભાગ દ્વારા આજે અહીંયા જિલ્લા કક્ષા યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર ખાતે આ કાર્યક્રમની અંદર જિલ્લાની દરેક તાલુકામાંથી આ યુવા પ્રતિભા અહીં આવીને પોતે પોતાના અંદર રહેલી સુશક્તિ ઉજાગર કરવા માટેનું પ્લેટફોર્મ છે ત્યારે એ તમામ દીકરી દીકરીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાથે સાથે આજના આ કાર્યક્રમની અંદર અમારા પ્રાંત અધિકારી શ્રી ભવજુસિંહજી જાડેજા તેમજ તાલુકા મામલતદાર શ્રી કરણસિંહ રાજપૂત અમારા જિલ્લા યુવા વિકાસ અધિકારી મીતાબેન તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી અનિલભાઈ તમામ મિત્રો અને કોલેજ અને હાઈસ્કૂલના શ્રીઓ પણ હાજરી આવે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર